નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ઓફિશિયલ માહિતીમાં. અંબાલાલ પટેલની નવી આગાહી સામે આવી છે. ગુજરાતમાં ચોમાસાની પેટર્ન વિશે અંબાલાલ પટેલે વાત કરી છે, તો આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, રાજ્યમાં રવિવારે અનેક વિસ્તારોમાં વરસાદ નોંધાયો હતો, ત્યારે આજે પણ અમદાવાદ સહિત કેટલાક જિલ્લાઓમાં વાદળછાયું વાતાવરણ સર્જાયું છે. હાલ મળતી માહિતી પ્રમાણે ચોમાસું ગુજરાતથી માત્ર 10 કિલોમીટર જ દૂર છે. એવામાં મિત્રો, ખાસ કરીને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ગુજરાતના ચોમાસા અંગે આગાહી કરી છે કે આ આગાહીમાં તેમણે જણાવ્યું છે કે આ વખતે ચોમાસામાં બ્રેક આવી શકે છે. મિત્રો, ખાસ કરીને 21મી જૂન બાદ ચોમાસું એકંદરે સારું રહેશે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે આ ચોમાસામાં બ્રેક આવી શકે છે. વરસાદની પેટર્ન અલગ અલગ હોઈ શકે છે. ચોમાસું તો ગુજરાતના ભિન્ન ભિન્ન ભાગોમાં છે, જ્યારે રાજ્યના તમામ ભાગોમાં વરસાદ થશે. આ વરસાદ કોઈ ઠેકાણે છાટાછૂટી તો કોઈ ઠેકાણે હળવો તો કોઈ ઠેકાણે મધ્યમ વરસાદ પણ થશે, પરંતુ આ નિરંતર ચોમાસું ન કહી શકાય. નિરંતર ચોમાસું તારીખ 21મી જૂન બાદ આવશે. આ ચોમાસું છે જે લગભગ પૂર્વીય ભારતમાંથી બંગાળના ઉપસાગરમાંથી ડીપ ડિપ્રેશનની સિસ્ટમ ડેવલપ થશે, જેના કારણે અરબ સાગરમાં લો પ્રેશર બનશે. મિત્રો, આ સાથે તેમણે જણાવ્યું છે કે જેના કારણે કેટલાક ભાગોમાં લો પ્રેશર બનશે અને કોઈ પણ ભાગમાં અણધાર્યો વરસાદ થશે અને તે વિસ્તારમાં જળબંબાકાર પણ થઈ શકે છે. મિત્રો, 21 અને 22મી જૂન બાદ આગળ વધેલો વરસાદ એકંદરે સારો રહેશે, જેથી ગુજરાતમાં ગરમી પણ ઘટશે. મિત્રો, અંબાલાલ પટેલે આગળ જણાવ્યું છે કે શરૂઆતમાં ગરમી પડે અને મૃગશિર નક્ષત્રમાં વરસાદ થાય તો એકંદરે સારો ન ગણાય. 7મી જૂનની આસપાસ આ નક્ષત્ર બેસતું હોય છે. મિત્રો, આ દરમિયાન વરસાદ પડે તો કોસેટા જમીનની બહાર આવે, જેમાંથી તે ઊભા કૃષિ પાકના પાંદડા ખાઈ જાય. અત્યારે ગરમી પડી રહી છે તે સારી છે, જે કૃષિ માટે સારી છે. મિત્રો, સાથે તેમણે જણાવ્યું છે કે જુલાઈ અને ઓગસ્ટમાં પણ સારું ચોમાસું રહેશે, જે બાદ સપ્ટેમ્બર મહિનામાં લાનીનોની અસર થાય. ગુજરાતમાં પાછોતરા વરસાદ પણ સારો થઈ શકે છે. આ વખતે ઓક્ટોબર સુધી વરસાદ રહી શકે છે. 21મી જૂન બાદ આદ્રા નક્ષત્રમાં ચોમાસું સારું રહેશે.
મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.